નમસ્તે મિત્રો, આજે આપણે ઝાખી દાણીની વાર્તા સાંભળીશું. એક સમયની વાત છે, પ્રભુ યરીખોમાં થઈને જઈ રહ્યા હતા. ત્યાં ઝાખી નામે એક દાણી રહેતો હતો. તે પ્રજા પાસેથી કર ઉઘરાવતો હતો. તે તે પૈસામાંથી ઘણી બધી રકમ પોતાની પાસે રાખતો અને થોડીક જ રકમ સરકારને મોકલી આપતો. આથી લોકો તેને પસંદ કરતા ન હતા. તે સમયના તે લોકોમાં તે સૌથી ધનવાન માણસ હતો, પણ તેની મુશ્કેલી એ હતી કે તે કદમાં ઠીંગણો હતો ને તે બીજા લોકોની જેમ લાંબો ન હતો. ઝાખીએ જાણ્યું કે ઈસુ યરીખોમાં થઈને પસાર થવાના છે, તેથી તે જોવા માટે ગયો. પણ ત્યાં વધુ ભીડ હતી અને લાંબા લોકો ઈસુને ઘેરી વળ્યા હતા. ઝાખીએ એક ઉપાય સૂઝ્યો કે જો તે ભીડની આગળ જઈને એક ઝાડ ઉપર ચડી જાય કે જે ઝાડની ડાળી રસ્તા પર નમેલી છે, તો તે ઈસુને જોઈ શકશે. તે ગુલ્લરના ઝાડ ઉપર ચડી ગયો અને વિચારવા લાગ્યો કે અહીંથી હું ઈસુને સારી રીતે જોઈ શકીશ અને મજેદારની વાત તો તે છે કે હું ખુદ કોઈની પણ નજરે પડીશ નહીં. ઈસુ ત્યાંથી પસાર થયા અને તેમણે બધી ભીડમાંથી તે ઝાડ પર બેઠેલા ઝાખીને કહ્યું કે ઝાખી, તું જલ્દી નીચે ઉતરી આવ, આજે મારે તારે ઘેર મહેમાન ગતિએ આવવાનું છે. ઝાખીને પોતાના કાન પર વિશ્વાસ ન થયો, પણ તે ફટાફટ નીચે ઉતરી ગયો. ઝાખી આશ્ચર્યચકિત થઈ ગયો અને તે ગદગદ થઈ ગયો. તેને વિશ્વાસ જ નહોતો થતો કે ખુદ ઈસુ આજે તેના ઘરે મહેમાન થઈને આવશે, કારણ કે તે જાણતો હતો કે તે પાપી માણસ હતો. ઈસુની વાત સાંભળી અને લોકોએ અંદરો અંદર કચકચ શરૂ કરી કે ઈસુએ ઝાખી જેવા પાપીના ઘરે મહેમાન થઈને જવું જોઈએ નહીં. પરંતુ ઝાખીએ ઈસુને રસ્તા વચ્ચે ઊભા રાખીને કહેવું કે પ્રભુ, હું મારી અડધી સંપત્તિ ગરીબોમાં વહેંચી આપીશ અને મેં કપટથી કોઈનું પડાવી લીધું હશે તો હું તેને ચાર ગણું વધારે પાછું આપીશ. ઈસુ ઝાખીના નવા જીવનથી ખુશ હતા. તેમણે કહ્યું કે આજ આ ઘેર તારણ આવ્યું છે. ઈસુ ઈચ્છતા હતા કે લોકો પોતાના પાપોથી દૂર થાય. તેમણે કહ્યું કે જે ખોવાયેલું છે તેને શોધવા અને તારવા સારું માણસનો દીકરો આવ્યો છે.
યરીખોના લોકોમાં ખુશીનો માહોલ હતો, કેમ કે તેમણે ઝાંખી એક નવા અવતારમાં નવો જન્મ લઈને તેમને મળ્યો હતો. શીખ: bible ની આ વાર્તા આપણને તે પરમેશ્વરની બાબતમાં જણાવે છે કે જેણે આપણને બનાવ્યા અને પરમેશ્વર ઈચ્છે છે કે આપણે પાપમાં ન પડીએ. જો આપણે પરમેશ્વર પર વિશ્વાસ કરીએ અને આપણે કરેલા પાપોની ક્ષમા માગીએ તો તે આપણી પ્રાર્થના સાંભળશે અને આપણી અંદર આવીને વસશે. પ્રાર્થના. હે પ્રિય પરમપિતા પરમેશ્વર, અમને વિશ્વાસ છે કે તમે અમારા પાપોના કારણે અમારા પાપોની સજા ભોગવવાને સારું ક્રૂસ પર મરણ પામ્યા અને હવે તમે પુનઃજીવિત થયા છો, તો કૃપા કરીને અમારી જિંદગીમાં આવો અને અમારા પાપોની માફી આપો કે જેથી અમને એક નવું જીવન મળે. અને હે પ્રભુ, તમે અમારી મદદ કરો કે અમે તમારી આજ્ઞાનું પાલન કરી શકીએ અને તમારા સંતાનના રૂપમાં તમારા માટે જીવન જીવી શકીએ. આમીન.